રાજકોટમાં કાઠી ક્ષત્રિય સમાજમાં બે ફાંટા. ભાજપને સમર્થનને લઈને યુવાનો આગેવાનો સામસામે આવ્યા. ક્ષત્રિય યુવાનોનો ભાજપને સમર્થન આપવાનો નિર્ણય. કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો. સમાજને પૂછ્યા વગર ટેકો આપ્યો, આથી વિરોધ. કાઠી ક્ષત્રિય સમાજને વિશ્વાસમાં જ ન લેવાયા તેવું આગેવાનોનું કહેવું છે. નાના મૌવા ખાતે યુવાઓએ ભાજપને સમર્થન જાહેર કર્યું હતું.
મિટિંગ જે મળી છે ને સાહેબ, એ બાબતે અમે લોકો કંઈ જાણતા નથી. અને અમારે એક અખિલ ભારતીય કાઠી સમાજનું નાનું એવું ગ્રુપ છે, એ એમના જે આગેવાનો હતો એમની જ મિટિંગ હતી. એ બાબતે અમે લોકો કંઈ જાણતા નથી. ના, એ અમારા આગેવાનો કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો છે નહીં, એ એના ગ્રુપ પૂરતા ખાલી આગેવાનો છે.
તો આ મિટિંગને તમે કઈ રીતે જોવો છો?
આ મિટિંગને કઈ રીતે જોવું સાહેબ, આમાં જોવા જેવું કંઈ લાગતું જ નથી. 5 જણાએ ભેગા થઈને મિટિંગ બોલાવી લીધી છે, નિર્ણય લઈ લીધો છે.
આગામી સમયમાં કાઠી ક્ષત્રિય સમાજ છે તે પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત રાખશે કે સમર્થન કરશે?
પૂરેપૂરો યથાવત રાખશે. અને રવિવારે કાઠી ક્ષત્રિય સમાજનું અને ગરાસિયા દરબારોનું બધાનું સાથે જે સંમેલન છે એમાં બહોળામાં બહોળી સંખ્યામાં કાઠી સમાજના અમારી હાજરી હશે.
યુવાઓએ સમર્થન આપ્યું છે, પરંતુ કાઠી સમાજના જે ક્ષત્રિય આગેવાનો છે તેઓ કહી રહ્યા છે કે અમને પૂછ્યા વગર, એટલે કે સમાજની સલાહ લીધા વગર ભાજપને સમર્થન જાહેર થયું છે અને આના સામે ક્યાંક આગેવાનો અને યુવાઓ સામસામે આવી ગયા છે, એટલે કે બે ફાંટા પડી ગયા છે. એક તરફ ગઈકાલે યુવાનોએ સમર્થન આપ્યું છે અને આજે સમાજનો જ વિરોધ તેઓ કરી રહ્યા છે કે આખરે આ યુવાઓ જે છે તે સમર્થન આપી રહ્યા છે તે સમાજની સલાહ લીધા વગર કરવામાં આવ્યું છે. રૂપાલા મુદ્દે ક્ષત્રિય સમાજમાં મત મતાંતર જોવા મળી રહ્યા છે. કેટલાક આપી રહ્યા છે સમર્થન તો કેટલાક આગેવાનો જે છે તેમનો વિરોધ કરી રહ્યા છે.